મેટોડા GIDC ડેકોરા ભવન ખાતે લોધીકા તાલુકા સરકારી કર્મચારી મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીના જન્મદિવસ અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોધિકા તાલુકાના કર્મચારીઓ, જિલ્લા તેમજ તાલુકા ભાજપના પદાધિકારીઓ, આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા, તેમજ એકત્રિત થયેલ રક્ત જરૂરિયાતમંદ લોકો માટે ઉપયોગી થશે.
આજે આ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા મંડળના આયોજનથી આખા ગુજરાતમાં ત્રણસો ત્રીસ સ્થળે નમો કે નામ રક્તદાન અને ઓપરેશન સિંદૂરની સફળતાના માનમાં રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. એના ભાગરૂપે આજે લોધિકા તાલુકાનું રક્તદાન કેમ્પ ડેકોરા ભવને અત્યારે યોજાઈ રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ અત્યારે રક્તદાન કરવા આવી રહ્યા છે. આપણે બધાએ ભેગા મળીને, સાથે મળીને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવાનો છે. આજના રક્તદાન કેમ્પમાં આ ભક્તિ પ્રકાશ સ્વામી આવીને આશીર્વચન આપ્યા છે અને લોધિકા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ આ રક્તદાન કેમ્પમાં ખૂબ સરસ સપોર્ટ કર્યો છે અને લોધિકા તાલુકાના તમામ કર્મચારી મંડળો આમાં જોડાયા છે અને બહુ મોટી સંખ્યામાં આજે રક્તદાન કેમ્પ થયો છે. આ રક્તદાન કેમ્પ મારફતે એકત્રિત થયેલું એક રક્ત થેલેસીમિયાગ્રસ્ત બાળકો અને સગર્ભા માતાઓના માટે થઈને ઉપયોગમાં આવવાનું છે. તો એક મોટું પુણ્યનું કામ આજે લોધિકાના ડેકોરા ભવને અત્યારે થઈ રહ્યું છે.